આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર સામે આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને રૂપિયા 6000થી વધારીને રૂપિયા 12,000 કરી શકે છે. આ સ્થિતિમાં સામાન્ય માણસને 12,000 રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશાઓ પર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું છે કે આવી કોઈ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. મિત્રો, બીજા મહત્વના સમાચાર સામે નજર કરીએ તો બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ, પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા ખાનગી વિક્રેતાઓ પાસેથી કરવી. હવામાન વિભાગના વર્તારા મુજબ આગામી ચોમાસુ સિઝન તારીખ 19મી જૂનથી રાજ્યમાં શરૂ થવાનો વર્તારો કરવામાં આવ્યો છે. પિયતની સગવડતા હોય તેવા ખેડૂતોએ કપાસ પાકનું આગોતર વાવેતર કરવું જોઈએ, અન્યથા પાક ઉત્પાદનમાં અસર થવાની શક્યતાઓ રહેશે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો અમરેલીના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના કેટલાક લોકોની જમીન કંપની દ્વારા લેવા મામલે યોગ્ય વળતર નહીં આપતા સ્થાનિક સરપંચ સહિત લોકોએ પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. બાબરકોટ ગામ નજીક આવેલ નર્મદા સિમેન્ટ કંપની દ્વારા ખેડૂતોની જમીન ખરીદી હતી, જેમાં ખેડૂતોને જમીન ખાલી કરવા માટે દબાણ કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને અન્ય વર્ગના પરિવારોને 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને 10,000 રૂપિયામાં કરવામાં આવી છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં શેરડી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત સરકારને ભલામણ કરી છે કે ટન દીઠ શેરડીના 6,000 રૂપિયા નક્કી કરવામાં આવે છે. હાલમાં ખેડૂતોને શેરડીના ટેકાના ભાવ 3,400 રૂપિયા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોને સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે આ ભલામણ કરી છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં 5 લાખ ખેડૂતો 4 લાખ એકરમાં શેરડીની ખેતી કરે છે. તો ખેડૂતોએ પ્રતિ કિલોએ ખાંડની ન્યૂનતમ કિંમત 31 રૂપિયાથી વધારીને 45 રૂપિયા કરવાની માંગ કરી છે.
અન્ય સમાચાર તરફ નજર કરીએ તો વરસાદ અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. 3 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં થઈ શકે છે વરસાદ. ક્યાંક 1 ઇંચ તો કાંઠાના ભાગોમાં વધુ વરસાદ થશે. દક્ષિણ ગુજરાત માટે અંબાલાલ પટેલની મોટી આગાહી. દક્ષિણ ગુજરાતમાં ક્યાંક 5 ઇંચ સુધી વરસાદ થઈ શકે. કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. બધે જ વાવણી લાયક વરસાદ થાય તેવું કહી શકાતું નથી.